આજે આપણે એક મોટી રાષ્ટ્રીય સમસ્યા અંગે ચર્ચા કરીશું. હું TD Patel. ઘણા સમયથી RSS એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેમાં એક પક્ષકીય રીતે કોંગ્રેસ વિરોધ કરતા હોય એવું જોવા મળે, અને ખાસ કરીને રાહુલ ગાંધી, જેને બિચારાને આમ કાંઈ દિશાદોર ન હોય ને એવું લાગે. માણસ તરીકે સારો, કોઈએ એને જમાઈ બનાવવો હોય તો સારો માણસ છે, બાકી કોઈ રાષ્ટ્રીય નેતા ન બની શકે, કારણ કે એને ખબર નથી કે RSS શું છે. કારણ કે હું 12 વર્ષની ઉંમરનો હતો એટલે 1962માં, ત્યારે હું સંઘ એટલે RSS સાથે જોડાયો બોટાદમાં. અને ત્યાં એક ધનજીભાઈ કરીને હતા, એ શિક્ષક તરીકે અમને ટ્રેનિંગ આપતા હતા અને શાખા ચલાવતા હતા. એ શાખા દરમિયાન કદી પણ અમને હિન્દુ કે મુસલમાન કે એકબીજાનો દુશ્મન કે વિરોધ કે કદી કોઈ જાતની એને અમને શીખ આપી ન હતી. હું 12 વર્ષની ઉંમરે અટલ બિહારી વાજપેયી, જે બેઝિકલી સંઘના સ્વયંસેવક, એવો બોટાદ આવતા હતા અને બે વખત બોટાદ આવેલા. બટુકભાઈ મહેતા કરીને એક હોમિયોપેથીના ડૉક્ટર હતા, એના ઘેર ઉતરતા હતા અને સાંજના 6 વાગે ત્યાં ટાવર ચોકમાં સભા કરવાની હોય, એટલે ત્યારે ડૉક્ટરને પેશન્ટ હોય, એટલે અમારું ઘર એક્ઝેક્ટ બોટાદ એની ઘરની સામે જ હતું. એટલે મને બોલાવતા કે ભાઈ અટલજીની સાથે તું જા સભાના સ્થળે અને માઇકને એવું ગોઠવી દેજે. એટલે હું અટલજીને લઈ ત્યાંથી ખાલી કેટલું અડધો કિલોમીટર નહોતું ડિસ્ટન્સ, ચાલીને ત્યાં જઈએ. એના હાથમાં, અટલજીના હાથમાં એક નાની એવી થેલી હોય, મોટી થેલી નહીં, નાની, કેવડી ચોપડી રહી શકે એવડી, એમાં બે ત્રણ ચોપડીઓ હોય. બોટાદ ટાવર ચોકમાં જઈએ ત્યાં ઘોડાગાડી ઊભી હોય અને હું ઘોડાગાડીવાળાને કહું કે અહીંથી દૂર હટો, અહીંયા સભા કરવાની છે. એટલે એકાદ કલાક સભા ચાલે અને હોય 150-200 માણસોથી વધારે ન હોય એ સમયે. અને એક કાટ ખાઈ ગયેલું માઇક એક ત્યાં બોટાદ ટાવરની નીચે એક દુકાન હતી જૈનની, એમાં પડ્યું હોય અને એ હું ગોઠવી દઉં. અને કાટ ખાઈ ગયેલી જૂની એટલે વાળી શકાય એવી ખુરશીઓ હતી બે, તો એમાં એકમાં એ બેસે, એકમાં હું બેહું. પછી એ ઊભા થઈ અને એ ભાષણ ચાલુ કરે. એનું ભાષણ એટલું સરસ રાષ્ટ્રભાવનાવાળું હતું, એ મને બહુ ગમતું હતું. એટલે હું એમની રાહ જોઉં કે અટલજી જ્યારે પણ અહીં બોટાદ આવે ત્યારે હું એની સાથે જઈશ, એવું મેં બટુકભાઈને કહી રાખેલું અને મને મોકલતા હતા. અને અમે બે જણા જ જતા હતા, અટલજીને હું બે, ત્યાં સભા સ્થળે. અને પાછી સભા પૂરી થાય એટલે હકેલો કરી અને પાછા હું એમને બટુકભાઈને ઘેર લઈ આવું.
એટલે ખરેખર એ વખતે તો અટલજી કોણ છે, શું છે, કે વિશેષ છે કે મહાન છે, કાંઈ ખબર જ નહોતી ને. પણ એની સ્પીચ, એની વાત, એક એની રાષ્ટ્રભાવના, નીતિમત્તાની વાત એટલી સરસ રજૂ કરતા હતા અને એની વાતમાં જે જુસ્સો હતો દેશ માટેનો, રાષ્ટ્રભાવનાવાળો, એ મને બહુ ગમતો હતો. એટલા માટે હું રસ લેતો હતો. પછી અમુક સમય પછી ભાવનગર દરેક બાલના મુખ્ય શિક્ષક, તરુણના, પ્રૌઢના, એ દરેક મુખ્ય શિક્ષકને ભાવનગર રામદાસ આશ્રમ ખાતે બોલાવવામાં આવ્યા. ત્યારે ગોલવલકરજી, એટલે પૂજ્ય ગુરુજી પણ કહેતા હતા એમને, તેઓ ત્યાં આવેલા હતા. એમની સાથે હું બેઠો, એક એક વ્યક્તિને બેસાડ્યા. એમાં મને મારી એક્ઝેક્ટ મારી સામે 3 ફૂટ ડિસ્ટન્સે પલાઠી વાળી જમીન ઉપર બેઠા, મને બેસાડ્યો અને મને હાથે હાથ ફેરવ્યો અને મને કીધું કે આપ રાષ્ટ્ર કે લીએ ક્યાં કરેંગે? હવે રાષ્ટ્ર શું કહેવાય તે દી અમને એ ભાની નહોતી કોઈ જાતની. અને એ સમયે એમને મારી અંદર શું દેખાયું છે કે બીજા કોઈને નહોતું કીધું, મને એવું કીધું કે આપ રાષ્ટ્ર કે લીએ ક્યાં કરેંગે? ત્યારથી મેં મગજમાં નક્કી કરેલું કે હું જીવનના અંતિમ સમય સુધી રાષ્ટ્ર માટે કાર્ય કરતો રહીશ, જીવીશ પણ રાષ્ટ્ર માટે અને મરીશ ને તો પણ રાષ્ટ્ર માટે. હવે આમાં કેટલું સરસ વાત કરી અને કેવું સરસ આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્ય છે, RSSનું. લોકો પૂરી જાણકારી વગર રાજકીય બાબતમાં, અને હું 1992માં ગાંધીનગર હતો ત્યારે મેં ચિમનભાઈને કીધેલું અને ચિમનભાઈનો હું પોલિટિકલ એડવાઇઝર તરીકે પણ મેં કામ કરેલું ગાંધીનગર. રોજ સવારે 8, 8:30 ત્યાંના ઘેર પહોંચી જતો. પણ મેં એમની સાથે એક શરત કરેલી કે હું તમને બધી રીતે હેલ્પ કરીશ, કોઈ ચૂંટણી પ્રચાર કે એવું કોઈ કાર્ય નહીં, પણ રાજ્યની પરિસ્થિતિ અંગે જાણકારી માટેનું હું કામ કરીશ, અને કરતો હતો. પણ તમારે એક શરત પાળવી પડશે કે ભાઈ RSS એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કદી વિરોધ નહીં કરવાનો, કે એને કોઈ અટકાવવાનું નહીં, એની શાખાઓ ક્યાંય બંધ કરાવવાનું કે હેરાન કરવાનું એવું કોઈ કાર્ય નહીં કરવાનું, તો હું તમને મદદ કરું. અને ખરેખર ચિમનભાઈ 1994માં ગુજરી ગયા ત્યાં સુધી મેં જોયું કદી પણ એણે એ નિયમ ભંગ નહોતો કર્યો અને RSSનો વિરોધ કરવાનું કે ક્યાંય એને RSSના સ્વયંસેવક કે શિક્ષકોને હેરાન કરવાનું કદી કાર્ય નહોતું કર્યું, કારણ કે એ તો ભલે કોંગ્રેસમાં હતા છતાં પણ એણે વચન પાળેલું.
અને મેં પણ 94 એ ગુજરી ગયા તે દિવસે હું એના ઘેર જ હતો અને મેં એમને ખ્યાલ આપ્યો હતો કે તમારી આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે શારીરિક, એટલે શું તકલીફ છે. અને બ્રેઇનની નસ ઊંચી નીચી થતી હતી મેં જોયેલું, અને એ પછી એમનું બ્રેઇન સ્ટ્રોક આવવાથી એમનું અવસાન થયું. પણ શક્તિશાળી અને હિંમતવાન માણસ હતા અને ભલે કોંગ્રેસમાં હતા પણ છતાંય એણે મારી વાતનું વચન પાળ્યું, એટલે હજી પણ હું એને એક દિલથી યાદ કરું છું.